નમસ્કાર મિત્રો, બધાય મિત્રોને જય માતાજી. અમારી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે બધાયનું. રામ રામ. તો મિત્રો, અમે તમને આજે બતાવવાના છે સિંગ વાવેલી છે, મગફળી, માંડવીનું ખેતર છે મિત્રો. સૌરાષ્ટ્રમાં તો અહીંયા બધા એમને માંડવી કહે છે, અમુક જગ્યા સિંગ કહેતા હોય છે, બનાસકાંઠા બાજુ મગફળીઓ કહેતા હોય છે. તો અમારે અહીંયા એમને માંડવી કહેવામાં આવે છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. મગફળી જુઓ મિત્રો, મગફળી કેવી સરસ થઈ ગઈ છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. અમે તમને આજે બતાવવાના છે મગફળીઓ. તો મિત્રો, અહીંથી તમને ફેર જોવાતો હોય છે. આ બીજી સારી દેખાય છે, આગળની વાવેલી છે, આ વરસાદ થયા પછીની છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો મિત્રો, જે આ મગફળી તમને જોવાય છે પહેલી તારીખની વાવેલી છે. તો આજે એનો એક મહિનો પૂરો થઈ ગયો છે. એક મહિનો કમ્પ્લીટ થઈ ગયો છે આ માંડવીનો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. અમને તમને આજે બતાવવાના છે મગફળીઓનું વાવેતર ક્યારે થયું, બધાય ખેતરો બતાવવાના છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. આજે બધાય ખેતરો તમને બતાવવાના છે મિત્રો, તો વિડીયો પૂરો જોજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી તમારો અમને સપોર્ટ મળતો રહે મિત્રો. લાઈક કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
તો મિત્રો મગફળી સારી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આમાં ખડ બહુ થઈ ગયું છે, પણ વરસાદ રહેતો નથી, નીંદવાનું વરસાદ રહેતો નીંદવાનું થાય ભાઈ. ખડ બહુ જ થઈ ગયું છે અંદર. વરસાદ ચાલુ ને ચાલુ જ રહેશે એટલે ખડ લેવાતું નથી. તો મિત્રો જે આ વાવેલી છે એ પાછળની ખેતી કરેલી છે, બહુ જ પાછળની છે. આ મગફળીઓ પાછળની છે. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો મિત્રો અહીંયા એક ખાલી ખેતર પડ્યું છે હાવ, એમાં કશું વવાયું જ નથી. વરસાદ બહુ જ પડ્યા પડ કરે છે, વરસાદ રહેતો નથી, એના હિસાબે ખેતર ખાલી પડ્યું છે, તમે જોઈ શકો છો.
મિત્રો, અહીંયા એક બીજું ખેતર છે, આને પણ લગભગ એક મહિનો ને પાંચ દિવસ જેવું થાય છે. આ મગફળીના એક મહિનો ને પાંચ દિવસ થઈ ગયા છે. ફૂલ પણ આવે છે મિત્રો, જોઈ શકો છો તમે, ફૂલ ઉગડી ગયા છે મગફળીમાં અને મગફળીઓ પણ સારી થઈ ગઈ છે. આ પાછળની વાવેલી છે મિત્રો, હે ને, આ પાછળની વાવેલી છે. અને વરસાદનું પાણી પણ એક બાજુ ભર્યું છે. વરસાદ આજે જ રહ્યો છે મિત્રો, રોજે વરસાદ ચાલુ જ રહે છે. આજે લગભગ બપોર પછી ચાલુ થઈ જશે એવું લાગે છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. અમે કામ છે તો બીજા ખેતરે જઈએ છીએ, ત્યાં અમારે કામ ચાલુ છે ખેતરમાં.
તો મિત્રો અમે આવી ગયા છે બીજી બીજા ખેતરે. અહીંયા કામ ચાલુ છે. સોયાબી કાપી ખાઈ ગયા છે રોજડાઓ. તો અહીંયા બીજી વાર દાણા નાખીએ છીએ. અહીંયા દાણા નાખવાનું ચાલે છે મિત્રો. તમે અહીંયા જુઓ છો, આ બધા પગલાં પડેલા છે ખેતરમાં. આમથી આમ આ બધા રોજડા સરી ગયા છે.
કાકા દેખ મામા.
તો હાલો તો મિત્રો, હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. ખેતરમાં આવી ગયા છે, કામ છે. તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ફરી આવતા નવો વિડીયોમાં. જય માતાજી. હવે વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.